હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 મે 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવો. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 890 રૂપિયાથી લઈ 995 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 4300 રૂપિયાથી લઈ 5540 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1151 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3300 રૂપિયાથી લઈ 4070 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1870 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1130 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1365 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3650 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1650 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1275 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1965 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1185 રૂપિયાથી લઈ 1425 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 777 રૂપિયાથી લઈ 1455 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2740 રૂપિયાથી લઈ 3674 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1305 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 814 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1544 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1388 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1170 રૂપિયાથી લઈ 1227 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1564 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 2003 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1015 રૂપિયાથી લઈ 1757 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1185 રૂપિયાથી લઈ 1558 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1850 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1088 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1184 રૂપિયાથી લઈ 1342 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 461 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 375 રૂપિયાથી લઈ 480 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 890 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 880 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 495 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 498 રૂપિયાથી લઈ 518 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1530 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.